ભારત અને રાજ્ય સરકારના સંયુક્ત પ્રયાસ થકી રાજ્યમાં ખેડૂતો માટે એક મહત્વપૂર્ણ પહેલ તરીકે ખેડૂત નોંધણીની શરૂઆત કરવામાં આવી છે. આ સિસ્ટમ હેઠળ દરેક ખેડૂત માટે અગિયાર અંકોનો એક યુનિક ફાર્મર આઈડી બનાવવામાં આવશે. આ નોંધણી વન ઇન લાઈફટાઈમ કરવાની રહેશે. ફાર્મર રજિસ્ટ્રી થકી ખેડૂતોને આધાર નંબરની જેમ પોતાનો ખેડૂત આઈડી થકી યુનિક ઓળખાણ બનશે. આ ખેડૂત નોંધણીથી ભવિષ્યમાં કેન્દ્ર અને રાજ્ય સરકારશ્રીની વિવિધ યોજનાઓનો સરળતાથી ખેડૂતના સત્યાપન થકી લાભ મળી શકશે. આ આઈડી થકી ખેતીવાડી અને ધિરાણ સંબંધી લાભો સરળતાથી મળી શકશે. આગામી સમયમાં કેન્દ્ર સરકારશ્રીની ખેડૂતલક્ષી તમામ યોજનાઓ જેમ કે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના, લઘુત્તમ ટેકાના ભાવનાની યોજના, કિસાન ક્રેડિટ કાર્ડની યોજના, નેશનલ એગ્રીકલ્ચર માર્કેટ, પ્રધાનમંત્રી ફસલ બીમા ઉપરાંત તમામ ખેડૂતલક્ષી યોજનાનો લાભ મેળવવા માટે ખેડૂત આઈડી ફરજિયાત કરવામાં આવશે, જેથી સરળ સત્યાપન થકી પારદર્શી પદ્ધતિથી દરેક ખેડૂતને સરકારની વિવિધ યોજનાઓનો લાભ મળી શકશે. આ અંગે જિલ્લા ખેતીવાડી અધિકારીશ્રીએ chanchal news સાથે વાત કરતા માહિતી આપી હતી.
Kutch જિલ્લાની અંદર અત્યારે ફાર્મર રજિસ્ટ્રીની જે કામગીરી ચાલી રહી છે એ આમાં કચ્છમાં વાત કરીએ તો આપણે ચોરાણું હજાર ખેડૂતોનું ફાર્મર રજિસ્ટ્રી પૂર્ણ થઈ ગયેલી છે અને અત્યારે આપણે Kutch જિલ્લાની અંદર એક લાખ ઓગણસાઠ હજાર જે પીએમ કિસાન લાભાર્થીઓ છે એમને ફરજિયાત અઠ્યાવીસ તારીખ અઠ્યાવીસ ફેબ્રુઆરી સુધીમાં ખેડૂત નોંધણી કરવાની છે. તે માટે Kutch જિલ્લાના તમામ ખેડૂત ભાઈઓને મારી નમ્ર વિનંતી છે કે આપે જેને ખેડૂત નોંધણી નથી કરાવી એમને અઠ્યાવીસ તારીખ સુધીમાં નોંધણી કરાવી લે. ખેડૂત નોંધણી માટે અમારા ગ્રામ સેવક શ્રીનો સંપર્ક સાધી શકે. ગ્રામ પંચાયત લેવલે વીસી દ્વારા પણ ખેડૂત નોંધણી થઈ શકે છે. આપે જો ખેડૂત નોંધણી કરાવવાની છે તો એના માટે આધાર કાર્ડ અને આધાર કાર્ડ સાથે લિંક મોબાઈલ નંબર અને જમીનના ઉતારા લઈને જવાનું રહેશે અને તમારે ખેડૂત નોંધણી ખાસ દરેક ખેડૂત ભાઈઓ કરાવ કરાવવી ફરજિયાત છે. હવે પછીને અગાઉની સ્કીમોમાં ખેડૂત ભાઈઓને જે લાભ લેવો હશે તો ખેડૂત નોંધણી પણ ફરજિયાત હશે. એ બાબતે જે ખેડૂત ભાઈઓ હજી પીએમ કિસાન યોજનાનો લાભ નથી મળતા એમને પણ ફરજિયાત માર્ચ પચીસ સુધીમાં ખેડૂત નોંધણી કરવાની છે. એટલે તમામ Kutch જિલ્લાના ખેડૂત ભાઈઓને મારી વિનંતી છે કે આપ ખેડૂત નોંધણી કરાવડાવો. એ બાબતે આપને જણાવું કે અમારા અમુક વિસ્તરણ સ્ટાફ દ્વારા ત્યાં ગામમાં રાત્રિ કેમ્પ પણ કરવામાં આવે છે. જો ખેડૂતોનો સાથ સહકાર મળે અને ખેડૂતના ભેગા થતા હોય તો ગ્રામ સેવક દ્વારા, વીસી દ્વારા પણ અમુક ગામોની અંદર રાત્રિ કેમ્પ કરવામાં પણ આવતો હોય છે. અત્યારે દરેક જગ્યાએ અમારે કેમ્પ વાઇઝ જ કામગીરી ચાલુ છે. દિવસ દરમિયાન અમારા ગ્રામ સેવક દ્વારા ત્યાં ગ્રામ પંચાયતની અંદર સંપર્ક સાધી અને ખેડૂતોને ભેગા કરવામાં આવે છે. એટલે ગ્રામ સેવક દ્વારા પણ ખેડૂત નોંધણી કરવામાં આવે છે અને વીસી દ્વારા પણ કરવામાં આવે છે.